અમુક ને કે માતાજી એમ ન કરે ધોળા જીએ જેમ ચડાવવાનો થોડું ઓલા મરે
બાળક મને કે છે જાય છે ને જાય.
હા, તો આવતો ભલામણ કયો.
આપણું ઘર છે અહીંયા તો આપણને સારવાર બધી મળે.
બહારથી માણસ આવે એટલે હોય પછી જે થતું હોય
ગામ સારું, ગામ સારું
ના,
કરીને
હતું.
કરવું જ પડે, એ કરવું જ પડે.
એટલે વહેતું થવું પડે, એવું થાય.
અને અહીંયા કોઈ આવી નહીં શકતું લે આજમાં.
ના, નો આવી શકે, કોઈ નો આવી શકે અહીંયા.
હું ન્યા નો કોઈ આવે, એ જાણે કે આ ધર્મ હોય તો કોઈ ન હાલે કોઈ.
એક દાડ એક દાડ આયા હતા તો જનાવર છોડી ગયા હતા. એ છોકરો એક જ હતો, એ મરી ગયો હતો. ઓલા નોટ કરી તોડ નાખી.
આપણે વગરિયા મેલડીમાં અહીંયા પાટો ફેરવવામાં આવે, સાહેબ બળ કરતો હતો, સાહેબનું મોઢું વાણ થઈ ગયું હતું.
કરે કરે છૂટી. હા,
પછી માતાજીને પૈયે લાગીને કાંગારો બધા કરી શકાય, પણ તો આટલું તો તોય રાખ્યું.
એટલે હાવ ના ને નિશાન નો નિશાન એનું નિશાન ઉડે ગાડી જાય છે.
જો નકર તો આમ લીમડા હારે ગાડી મણા કામ ગતી હાલે. હે બોલો.
હા હા, અહીંયા નથી નો કાંઈ.
હા, એમ
અને જ્યાં જ્યાં આના ધર્મ બધા એમાં જ છે, ત્યાં એને જ જાઓ તમે હાલમાં જે સોનડી હરીફળ નાખ્યા વગર ગાડી ન ગાડી ન હું એ કંઈક આમ જાય ને કંઈક આમ પાટા જુદા પડી જાય, ગાડી નોખું પાડી દે.
નોખું નોખું પડે ભાઈ, ધર્મ બધું કરે ભાઈ, સમજ્યા?
લ્યો, એ બુટમાનું મંદિર અહીંયા અત્યારે હાલમાં એટલું એ સોનડી હવારમાં એક ફેર પેલી ગાડી નહીં રહી, હવારમાં સરદા પડી કરવું પડે, ના હાલે જ નહીં. એટલે આ બધું ધર્મ કરે કરો તો
કરો તો થઈ ગયું.
ખરો તો થઈ ગયો. હા હા.
બધી ગમે એટલે જાય કોઈ બોલે સામું ન તાકે.